Hello and welcome back everyone, સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, નીચેના પૈકી આદુ માટે કયું વિધાન સાચું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. પ્રશ્ન નંબર 2, સઘન મિશન ઇન્દ્રધનુષ નીચેના પૈકી શેને સંબંધિત છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, રસીકરણ. પ્રશ્ન નંબર 3, ભારતમાં નીચેનામાંથી વાલ્મીકી ટાઈગર રિઝર્વ ક્યાં આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 4, નીચેનામાંથી સામાન્ય વાતચીતમાં કેટલા ડેસિબલ યુનિટનો ધ્વનિ હોય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 60 ડેસિબલ. પ્રશ્ન નંબર 5, વિશ્વમાં લાખના ઉત્પાદનમાં કયો દેશ પ્રથમ સ્થાને છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ભારત. પ્રશ્ન નંબર 6, જૈવ વિવિધતાના તપ્ત સ્થળો હોટસ્પોટનો વિચાર કોના દ્વારા આપવામાં આવ્યો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, નોર્મન માયર્સ. પ્રશ્ન નંબર 7, ગુજરાત સાહિત્ય સભા દ્વારા રણજીતરામ સુવર્ણચંદ્રક મેળવનાર પ્રથમ વિજેતા કોણ હતા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઝવેરચંદ મેઘાણી. પ્રશ્ન નંબર 8, ભારતના વન સંરક્ષણ અધિનિયમ ક્યારે લાગુ કરવામાં આવ્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 1980. પ્રશ્ન નંબર 9, નીચેનામાંથી વાદળી ક્રાંતિ શેની સાથે સંકળાયેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, મત્સ્ય. પ્રશ્ન નંબર 10, નીચેનામાંથી વર્ષ 2026માં કોમનવેલ્થ ગેમ્સનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન નંબર 11, નીચેનામાંથી વિશ્વ મગર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 17 જૂન. પ્રશ્ન નંબર 12, નીચેનામાંથી એશિયા અને યુરોપમાં આવેલ ઘાસના મેદાનોને કયા નામથી ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, સ્ટેપી. પ્રશ્ન નંબર 13, નીચેનામાંથી ગોબર ગેસમાં સૌથી વધુ કયા વાયુનું પ્રમાણ હોય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, મિથેન. પ્રશ્ન નંબર 14, નીચેનામાંથી કોના દ્વારા અભયારણ્ય જાહેર કરવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, રાજ્ય સરકાર. પ્રશ્ન નંબર 15, નીચેનામાંથી અરવલ્લીની પર્વતમાળા કયા પ્રકારની પર્વતમાળા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, અવશિષ્ટ પર્વત. પ્રશ્ન નંબર 16, તાજેતરમાં આપવામાં આવતો પ્રિત્ઝર એવોર્ડ કયા ક્ષેત્રે અપાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, આર્કિટેક્ચર ક્ષેત્રે. પ્રશ્ન નંબર 17, નીચેનામાંથી રેણુકા અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, હિમાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર 18, નીચેનામાંથી વનસ્પતિનું શ્વસન અંગ કયું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ. પ્રશ્ન નંબર 19, નીચેનામાંથી કયા અધિનિયમ અંતર્ગત રાજ્ય સૂચના આયોગની સ્થાપના કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, માહિતી અધિકાર અધિનિયમ 2005. પ્રશ્ન નંબર 20, નીચેનામાંથી કઈ પેશી વનસ્પતિને મજબૂતાઈ આપે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, દ્રઢોતક પેશી. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.